તો મિત્રો, તમારી જો છાતી કાચા પોચી હોય અને તમને કોઈ વસ્તુથી ડર લાગતો હોય તો આ વિડીયો પહેલાંથી જ છોડીને જતા રહેજો, ખાસ મારી નમ્ર વિનંતી છે. કારણ કે મિત્રો, આ એ વિડીયો છે જે મિત્રો 200થી પણ વધુ લોકોનો જીવ લઈ લીધો છે અને મિત્રો 200થી વધુ લોકોની આત્મા અહીં ભટકી રહી છે અને મિત્રો કેટલાક લોકોએ અહીંયા છેલ્લા શ્વાસ લીધા છે. જી હા મિત્રો, આ વિડીયો હું તમને બતાવું તે પહેલાં તમે ખાસ વિનંતી છે કે જો તમને બીક લાગતી હોય તો વિડીયો છોડીને જઈ શકો છો. મિત્રો, અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું હતું, આ વાતનો તમને બધાને પરિચય હશે. ત્યાં આગળ મિત્રો હવે કેવી શું છે પરિસ્થિતિ તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા જો તમે ભૂલે ચૂકે પણ રાત્રે જતા રહ્યા તો મિત્રો એટલી બીક લાગે છે ને, ખરેખર મિત્રો આપણા આ રૂવાટા ઊભા થઈ જાય છે એવી બીક લાગે છે. અહીંયા મિત્રો વિજય રૂપાણી જેવા ઘણા બધા મોટા માણસો અહીંયા છેલ્લા શ્વાસ લીધા છે, એટલે કે દુનિયા છોડી છે. તો આ એક બહુ જ મોટી દુઃખ ઘટના છે. તમારા માટે શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો. આ વિડીયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ ગુજરાતના ટ્રેન્ડિંગ ન્યૂઝ આપણી ચેનલની અંદર આવતા રહેશે. Thank you.